સમાચારમાં વાત રાજકોટની, તો રાજકોટમાં શ્રાવણમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જે તત્વો છે તે ફરી એક વખત બેફામ બન્યા છે. ફરાળી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો. ગાયત્રીનગર મેઇન રોડ પર જલારામ ફરસાણમાંથી નમૂના લેવામાં આવ્યા. પેટીસમાં મકાઈનો લોટ ભેળવીને વેચાણ થતું હોવાનો ખુલાસો થયો છે. પંચ્યાસી કિલો વાસી પેટીસનો જથ્થો જપ્ત કરાયો. આ સાથે જ પાંચ કિલો મકાઈનો લોટ પણ ઝડપાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, શ્રાવણ માસમાં લોકો ફરાળી વાનગીઓ આરગતા હોય છે, પરંતુ આવા બેફામ તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ક્યાંથી જેટલો જથ્થો મળ્યો, કેટલો જથ્થો મળ્યો, શું વધારે વિગત?
આ રાજકોટના જલારામ ચોક વિસ્તારની અંદર જલારામ પેટીસ છે, ત્યાં અત્યારે આવી પહોંચ્યા છીએ. ગઈકાલે આરોગ્ય વિભાગ દ્વારા દરોડા કરી અને પંચ્યાસી કિલો પેટીસ છે તેનો નાશ કરવામાં આવ્યો. રાજકોટવાસીઓ જો બહારની પેટીસ ખાશે તો ઉપવાસ તૂટવાની નક્કી છે અને શ્રાવણ મહિનાની અંદર જે રીતે ઠેર ઠેર પેટીસનું વેચાણ થતું હોય છે. આપણી સાથે દીપકભાઈ છે જે જલારામ ફરસાણના માલિક છે. દીપકભાઈ, શું આખી હકીકત છે? કેમ મકાઈનો લોટ ભેળવો છો? લોકોના ઉપવાસ શ્રદ્ધા અને આસ્થા સાથે ભગવાન ભોળાનાથની પૂજા કરતા હોય છે, અર્ચના કરતા હોય છે અને ઉપવાસમાં પેટીસ ખાતા હોય છે, હોશે હોશે અહીંયા આવતા હોય છે. તમે શું કામ આવું કરો છો?
કોર્પોરેશનના મુજબ અમે જે અત્યારે લોટ જે વાપરતા હતા એ ઓલું થયું છે, અને હવે જે લોટ છે કોર્પોરેશનના કહેવા મુજબ જે ફરાળી લોટ છે એ જ યુઝ કરશે. અને આવી
નહીં, પણ મકાઈનો લોટ ઉપયોગ તો કર્યો ને, જેને ઉપવાસ ઉપવાસ કર્યા છે એનું શું? એને કોણ જવાબ આપશે?
એટલે એ હા, એ તો બરોબર છે, એ થોડીક મારી ભૂલ છે. અને હવે જે કોર્પોરેશન મુજબ જે કીધું એ રીતનો અમે લોટ લઈએ.
નહીં, પણ ફેર શું પડે? તમે મકાઈનો લોટ વાપરો કે સ્ટાર્ચ વાપરો, શું ફેર પડે મને કયો?
ના, કોઈ કોઈ ફેર પડતો નથી. અને પ્યોર સિંગ તેલમાં અમે બનાવી છે, એટલે એ કાંઈ વસ્તુ સારી કાંઈ.
એમ નહીં, તમે આ મકાઈનો તમે એમ કહી દીધું ભૂલ છે, તો તમારી ભૂલ તમે સ્વીકારી લીધી, પણ જે લોકો કેટલા લોકોએ પેટીસ ખાધી હશે એના ઉપવાસનું શું? ઈ કયો.
એ તો સ્ટાર્ટિંગ જ્યારે આ લોકો આવ્યા હતા ત્યારે જ બધી નાશ કરી, પછી આખું નવેસરથી જ બનાવી હતી અમે. એ સ્ટાન્ડર્ડ જ હતું, વસ્તુ સારી.
હમ તો મકાઈનો લોટ આવ્યો ક્યાં?
એ તો ના છે. એ ટૂંકમાં શું છે કે અમારે જે ફંક્શન આ બોલે ત્યાંથી અમે રાખ્યો હતો, તો એ લોટ આ લોકો બહેનોને કે જે પછી ભૂલ હતી, પછી હું બહાર હતો ફંક્શનમાં, ત્યાંથી આવીને
નહીં, પણ તમારી ત્યાંથી પંચ્યાસી કિલો પેટીસ પકડાણી, આ કુલ પેટીસ ખાધી કેટલા લોકોએ હશે? કહેવાનો મતલબ એ છે.
ત્યાં એ એ તો નાશ સીધા લોકો પાંચ છ વાગે આ લોકોએ નાશ જ કરી દીધો. એ જવા દીધી હતી અમે ઓલામાં.
નહીં, પણ એવું ન લાગે કે આપણે આ ભેળવી છે તો પાપ લાગે, એવું ન લાગે તમને?
ના ના, સવાલ એ મારી ભૂલ છે અને આ વસ્તુ હવે કોઈ દી નહીં બને.
મકાઈનો લોટ વાપરો એ તમારી ભૂલ છે, તમે ભૂલ સ્વીકારો છો, મોટી વાત કહેવાય. પણ હવે જેને ઉપવાસ તૂટી ગયા એનું શું વિચારવાનું? એ અત્યારે ટીવી જોતા હશે તો એને તો એમ થાય ને કે અમે ભગવાન ભોળાનાથની પૂજા કરતા હતા, અમે શ્રાવણ મહિનાનો સોમવાર રહેતા હતા,
એ વસ્તુ અમે એ એ વસ્તુ તો અમારે સીધી નાશ જ થઈ ગયેલી, એ કોઈને પ્રોવાઈડ કરી જ નથી. આપણે સીધી નવી જ બીજી બનાવેલી.
નહીં, પણ પેટીસ તો ખાધી જ હોય ને, શું નું?
ના ના ના, સ્ટાર્ટિંગ જ હતું સાહેબ, હજી આપણે ત્યાં ઓલું કર્યું જ નહોતું.
એટલે મકાઈના લોટથી પેટીસ બની જ નથી એવું કયું છે?
એ નાશ કરી, ના ના ભાઈની એ સીધો નાશ જ કરી નાખ્યો. આ લોકો આવ્યા ને જે સાહેબોની,
મકાઈના લોટથી પેટીસ બની હતી કે નહોતી બની?
હા એ બહેની હતી, પણ એ શું છે સીધો નાશ થઈ ગયો, આ લોકોએ કરી નાખ્યો. અને પછી સીધું આખું ફરાળી જે લોટ આવે,
એટલે તમે જેવી બનાવી એવા આરોગ્ય વાળા આવ્યા અને એને તમે તરતના એક એક પેટીસ ન વેચી તમે.
બસ હા હા એ લોકો ના, મેં હજી સ્ટાર્ટ કર્યું હતું, સ્ટાર્ટિંગ જ કર્યું હતું હજી ત્યારે ત્યારે આ બનાવ બની.
પણ આ તો મોટી ભૂલ કહેવાય ને. આ તો હું તમને કહું, લોકો લોકોના શ્રદ્ધાના આસ્થા સાથે ચેડા કહેવાય ને. તમે કહો છો
ના, હવે આ વસ્તુ કોઈ દી આપણે જે કોર્પોરેશન કીધું એ મુજબ અમે લોટ લઈ આવ્યા, એ રીતે વાપરી છે અત્યારે. સારું સ્ટાન્ડર્ડ.
એટલે તમે લોટ લઈ આવ્યા, તમે વર્ષોથી ધંધો કરો છો, તમે કીધું વર્ષો સુધી હું આ ક્ષેત્ર સાથે જોડાયેલો, તો ખબર તો પડે ને કે આ મકાઈનો લોટ છે, આપણે પાપ કરી છે, ખબર ન પડે?
એમાં શું છે થોડીક, હા ના ના, સવાલ જ નથી. સાચા તમે બરોબર. હવે આ વસ્તુ કોઈ દી બનશે નહીં.
એટલે સસ્તી પેટીસ આપો છો?
ના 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 ના, પૂરા ભાવથી જ વેચી.
જી પરાક્રમસિંહ,
હા, તો હવે નહીં વેચો એવું કયો?
ના ના ના, કોઈ વસ્તુ બધી સ્ટાન્ડર્ડ જે કોર્પોરેશને કીધું છે મુજબ અમે એ વસ્તુ વાપરી છે અત્યારે. એ જે કીધેલું છે કે આ વસ્તુ વાપરવા.
ચોક્કસ અહીંયા લોકો આપણી સાથે છે. તમે અહીંયાથી પેટીસ લીધી હતી ક્યારે?
ના, મેં નથી લીધી.
બરોબર. મકાઈના લોટ નાખવામાં આવે છે પેટીસમાં, શું કહેશો તમે? શ્રાવણ મહિનો રહ્યો છો કે સોમવાર રહ્યો છો?
હા, સોમવાર
બરોબર, તો સોમવાર તૂટે નહીં આપણો?
તૂટી જાય.
તો આ ભાઈને કઈ કહેશો કઈ તમે?
હે, હવે ધ્યાન રાખી, બીજું શું હવે.
ધ્યાન રાખશે.
હા.
તમે ભાઈ શું કહેવા માંગશો? આ રીતે ભેળસેળ થાય, તમે એક નાગરિક તરીકે શું કહેવા માંગશો?
ધ્યાન રાખશે બીજી વાર, ધ્યાન રાખજો હવે, ધ્યાન રાખજે.
તમે શું કહેવા માંગશો?
આ બરોબર છે આપની વાત કે માણસો ઉપવાસ કરતા હોય, સોમવાર રહેતા હોય ને જો આવી રીતે ભેળસેળવાળી વસ્તુ ફરાળીમાં ભેળવીને વેચતા હોય તો એની પાપ લાગે, સો ટકા પાપ લાગે.
નહીં પાપ નો લાગે? હા, જેને આખો દિવસ ઉપવાસ કરતા હોય અને પછી અહીંયા પેટીસ લેવા આવે તો એને હું સમજવાનું?
એને બી એને તો ખ્યાલ ન હોય કે અહીંયા આ ટાઈપનું મળતું હશે, પણ હવે આ લોકો વેચતા હોય તો એ લોકોને વિચારવું જોઈએ કે આ હું ખોટું કરું છું, લોકોની લાગણી સાથે ચેડા કરું છું ધાર્મિક.
મકાઈનો લોટ નાખતા હતા, બોલો હવે શું કહેવાનું છે તમારું?
હા, તો એ જેને લીધી હશે એને બધા ઉપવાસ તૂટી ગયા
જી પરાક્રમસિંહ,
તૂટી ગયા ને ઉપવાસ.
છે.
ભાઈ તમે શું કહેવા માંગો?
આ પાપ જ કહેવાય નકરું, અને પાપ જ કરે છે હંધાઈ. આ જેટલા રીએ ને આ પેટીસ વાળા એ હંધાઈ મકાઈનો લોટ નાખી અને આ જ ધંધો કરે છે. અને આ આપણે જેટલા રીએ છે ને એના હંધેના ઉપવાસ ભાંગી ગયા, જેટલા સાંભળતા હોય એટલા. બરાબર. આ લોકોનું જન્મજાતથી પાપ કરવાનો ધંધો છે ભાઈ.
જી પરાક્રમસિંહ.
આ એ જ થયું ને કે ભાઈ ધર્મનું કોઈને કાંઈ પડ્યું નથી, આવા જ છે હંધાઈ નીકળી ભાઈ.
ચોક્કસથી લોકો સાથે, ગ્રાહકો સાથે પણ આપણે વાત કરી, જે આ રીતે શ્રાવણ મહિનાની અંદર લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે ઉપવાસ કરતા હોય છે, પરંતુ અમુક લેભાગુ જે વેપારીઓ છે તેમના દ્વારા મકાઈના લોટનો ઉપયોગ કરે છે અને આ મકાઈના લોટના કારણે અનેક લોકોના ઉપવાસ તૂટી ગયા છે. બને તો સોમવાર રહેતા હોય કે શ્રાવણ મહિનો રહેતા હોય, ઘરે પેટીસ બનાવવી જોઈએ અથવા તો ઘરે ફરાળ કરવું જોઈએ, બહારથી પેટીસ ન લેવી જોઈએ. જી.